પીએસઆઈ પીડી રાઠોડ કાયદાના દિવસથી બે દિવસના રિમાન્ડ મંજૂર ગૌમાસ ના કેસ માં ફરિયાદી નું નામ ન બતાવવા માટે રૂપિયા ત્રણ લાખની લાંચ માંગવાના કેસમાં માં પિસ્તાલીસ દિવસ ફરાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીડી રાઠોડના ના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે નડિયાદ એસીબી દ્વારા ધરપકડ બાદ તેમને ખંભાત સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા જ્યાં પોલીસે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે ઓગણીસ મુદ્દાઓ સાથે ચાર દિવસના રિમાન્ડની માંગણી કરી હતી જોકે કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે ઉલ્લેખનીય છે કે ગત છવ્વીસમી જુલાઈએ આણંદ એસીબીએ એક જાગૃત નાગરિકની ફરિયાદના આધારે ગોઠવ્યો હતો આ સમયે લાંચની રકમ સ્વીકારતા મોહમ્મદાગરને રંગે હાથ પર ઝડપી પાડવામાં આવ્યો હતો જ્યારે મુખ્ય આરોપી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા લાંબા સમય સુધી નાસ્તા પડતા બાદ અને હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી પરત ખેંચી લીધા બાદ રાઠોડ પોલીસ સમક્ષ હાજર થયા હતા આ સમગ્ર પ્રકરણમાં પોલીસ અધિકારીનું નામ સામે આવવાતા કાયદાના રક્ષકોની કામગીરી પર સવાલો ઉઠ્યા છે આ કેસની વધુ તપાસ માટે એસીબી દ્વારા પીએસઆઈ રાઠોડ પાસેથી લાંચની રકમ અને અન્ય સંભવિત કડીઓ અંગે પૂછપરછ કરવામાં આવશે આ રિમાન્ડ દરમિયાન તપાસમાં કયા નવા ખુલાસા થાય છે તે જોવું મહત્ત્વનું રહેશે આ ઘટનાએ પોલીસ તંત્રમાં ભ્રષ્ટાચારની સમસ્યાને ફરી એકવાર ઉજાગર કરી છે અને કાયદાનું શાસન જાળવવા માટે આવા કિસ્સાઓમાં કડક કાર્યવાહીની જરૂરિયાત પર ભાર મૂક્યો છે